ખરા જો મસ્તક નાખે
તાજા તાજા આ કેવા દરિયાના કહેવાય કે
હવે એ તો દરિયાના જ હોય ને.
હે, આમાં ઠીબુ ભરવાની, હે
લોટ ટીબુમાં લોટ ભરવાનો.
લોટ ભરવાનો પછી ખાવાના.
જો
જો ભાઈ ફેમિલી, આવું શાક બનાવ્યું છે ને આ બધા હવે ખાશે એને.
ગરમી થાય બોલો, હું આ રહોડાનું કંઈક કરવું જોઈએ.
ગરમી થાય તો મોં કરો મારું આપા લેજો, રાવડ બનાવ દે. આ પ્રમાણે કાંઈક બનાવ્યા છે ને જોરદાર બન્યા છે. એ આ બધા કહે છે, આપણે ખબર નથી આમાં, કેમ કે ખાતા હોય એને અનુભવ હોય, આપણે ખાવા નથી. જય મોગલ, જય માતાજી, કેમ છો બધા? આજના આપણા નવા બ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો અત્યારે મારાથી બોલાતુંય નથી ને નીંદર એવી આવે છે ને અડધી કલાક માંડ હૂતો છું. છ વાગે પૂગ્યા છે ને સાડા છ પાછું જાગવાનું થયું છે. બોલો અત્યારે આખું તમારી આવજો લાલ ચોળ થઈ ગઈ છે. હવે મારા દાડિયા અત્યારે મૂકવા જવા પડે. તો મિત્રો હવે વાડીએ પૂગી જશે. આપણો બોલેરાના સાઈડમાં મૂકી દીધો, કારણ કે આજ આખો દિવસ અહીંયા જ રહે. સાયો છે મસ્ત અને વાડી પણ જોરદાર છે. જો આપણું ઠેસર તો અહીંયા ચાલુ છે. એક ઠેસરના દાડિયાની પહેલાં ઉતારી દીધા ને આ અમારા ભૂપતભાઈનું ઠેસર છે અત્યારે. હવે મારે જવાનું છે ઘરે, કેમ કે મારે છે ને ટીંબી જવાનું છે પૂરીને લઈને. ટીંબી ને છે ને બુટીનું થોડુંક કામકાજ છે, બધું એવું થોડું થોડું કામકાજ છે. શું કામકાજ છે એ તમને હું અપડેટ આપી જ દઈશ, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, તમને પણ ખબર પડી જાય. તો ચાલો હું આપણે બોલેરાના શાંતિથી ભલે રહેતો આજ આખો દિવસ, કેમ કે મારે તો ઘરે જવું જ પડશે. હાલો હું હવે જાઉં ઘરે. ગાડી તો હું આજ મારે હારે જ લઈને આવ્યો હતો, કારણ કે મારો ભાઈ છે ને પરો, એ લઈને આવ્યો હતો આજ. તો મિત્રો હવે હું ઘરે પૂગી જાઉં છું, પણ અહીંયા આવ્યો ને મારું મૂડ ભાંગી ગયું યાર. મગજનો દુખાવો એવો છે એને છે ને અમારે આ બુટી છે ને બુટી ચેન્જ કરવાની છે.
લે મારે નથી કરાવી
એને કામ છે બીજું ને મારે કામ છે બીજું. હવે અહીંયા આવ્યો તો કે મારે ટીંબી ન થવું, અને મારું કે શું કરું એ હેડવું છે. મારું કે તને
મારે તો વારો પડી જાય ને મારા આજે
હે મારું ને
તો નાખો તમને હાથ
બોલ, મારું કે
તો અમારે ભગવાન બે હાથ આપ્યા, બે હાથ અમને આપ્યા.
બે પડશે ને ગાલ ઉપર તો આગળ.
એમને ફાટે ગઈ તો નામ નહીં કાઢી એટલે એમ પંચાયત નથી કરી જાય.
હાલે ભાઈ સાની મને ટીંબી જવું, ચાલ ગાય ગા મોડું થઈ જાય.
ગવે મામા આવ્યા છે.
હાલો તો હવે અમે પેલા ફટાફટ ટીંબી જઈ આવીએ. પાછું દાડિયા લેવાય જવાનું છે ભાઈ. ને આખી રાતનો તો યાર ઉજા આખી રાતનો તો યાર ઉજાગરો છે, ચોવીસ કલાક એક ધારી ગાડી હાકે.
તમે તો ઘડીક હોય જાવ એમ કરતા
સવારમાં કાલ કાલ દાડિયા ઉતારી આવીને બટકું હેરકું ખાલી હકે ખાધું નતું. પાછી આખી રાત ગાડી હાકી. છ વાગે સવારમાં વહેલા આવી જાય, અડધી કલાક હતો પાછો ગાડી લઈને પાછો બોલેરો લઈને દાડિયા મૂકવા જાય. આ બધો વહીવટ કરીને અહીંયા આવ્યો. હજી હાંકવાની જ છે ગાડી ગાડી પાછું અહીંથી આવીને પાછું દાડિયા લેવા જવાની. આવી છે અમારી જિંદગી ભાઈ. કેમ કઈ બોલશો?
બોલે રોકાય નહીં ને, હીરા ઘા વહી જવાય તો કાંઈ ન થાય, હાથ કે બધું થાય.
જોયું એમ છે બધું. તમારે કઈ લાવવાનું છે?
મારે શું લાવવાનું ખરે?
અરે એમ થોડું હાલે, બોલો તમે જલ્દી બોલો, તમારે કઈ લાવવાનું હોય તો બોલો.
લાવવું નથી, લાવવાનું કાંઈ નથી. અલા ભાઈ, જે તમારે ખજૂર, ડાળિયા, જે મમરાની થેલી છે, ધાણી ઓલી ઝીણી હોય એ લેજો ને ઓલી લેજો.
અરે એમ થાય.
ઓલે પછી છેલ્લે આમ લે, આમ હે રેકડી ત્યાં જાયજો, ન કરે દુકાને ભરાતા નહીં.
હા એ હા હા
ક્યાં નાનભાઈ ની દુકાન હામી પડે ને આમ હામી.
હા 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 શિખામણ બહુ આપે અમારે શાંતુબેન. હા તમે આગળ વયા રહો.
તું જાણી તને આપેલા એ કામ તોય તને ક્યાં બેહે.
શિખામણ બહુ દે, શિખામણ. એક અહીંયા મેડમ, એક અમારી મેડમ. હા બે છે ને મારા મગજ સાવ દુખાવો છે. એક તો મારા મગજનો દુખાવો હતો જ મારા મમ્મી. ફેમિલી હવે ટીંબી આવી ગયા છે ને ભૂરી જોઈ છે કપડા. હું ભાઈ બારો બેહો છું, આપણે આમાં બહુ ટપો ન પડે. આ ટીંબી મેન બજાર છે. અમારા આરી બેન જવું છે ઘરે જાય છે અત્યારે, પપ્પા લેવા આવ્યા છે, જો જાય છે ઘરે. ખજૂર લેવામાં વારો નથી આવતો, આમ જો એટલી ટ્રાફિક છે આજ. ફેમિલી હવે છે ને ટીંબીથી ખરીદી કરી લીધી, થોડુંક લેવાનું હતું એ ઉતાણીનું બધું લઈ લીધું છે. હવે અમે ઘરે જવા નીકળી ગયા છે. પણ લુઓ કેમ પડે પૂરી?
ઉનાળો અત્યારે ન પડે તો ક્યારે?
જો તડકો તપે કાંઈ ઘટે નહીં એવું યાર. કાળા ગજબ. હવે લૂ પડવાનું છે ને ચાલુ થઈ ગયું છે અત્યારે. ધોમ પડે છે ધોમ.
એ જાઓ.
ઘરે પૂગી ગયા તમે? લેલા ઘરે પૂગી ગયા, જવાબ નથી દેતા. હવે છે ને ફેમિલી એમ ઘરે પૂગી જશે પણ મેડમ થી જવાબ નથી દેતા. મિત્રો હવે હું દાડિયા પાસે આવી ગયો છું. હવે આપણી ફોર્ચ્યુનર આપણા હાથમાં આવી ગઈ છે, હવે રવાના થઈ જાય. અટાણે સાડા ચાર વાગ્યા છે, વહેલા છૂટા થઈ ગયા. અમારા દાડિયા તો ભૂખ જેવા છે, ગમે એટલા વીઘા હોય તે કાઢી નાખે.
હા હા, દાડિયા તો છે જ ને, અમારે મકાદમ હોય એટલે.
એટલે વહેલા છૂટા થઈ ગયા છે. હજી તો હું ખાલી અહીંયા મેં પગ નતો માંડ્યો આ ધરતી ઉપર, તા તો એ મારા દાડિયા મારા હામાં આવી જાય બિચારા. બોલો એવા એટલી મહેનત કરે, એટલી ઝડપ વાળા દાડિયા છે. અહીંયા આ બધું આમ દેખાડો, અહીંયા બોલર વળતો નથી, એનું શું કરશું? જગ્યાએ નથી વળવાની. આ વયું ના જો તો પાણો ચડી જાય ને.
થોડીક પાછળ લાવજો.
હા એમ કેજો કે ભાઈ વાળવાની તકલીફ
ઓય, પાણો સડી જાય અહીંયા.
રહી રહીને તો બોલે
અહીંયા પાણો છે. જાય.
તો જ વળશે. વાળવાની એટલી તકલીફ થાય છે. ચાલો હવે અમે છે ને અમારે
અમારે પણ ડ્રાઈવર ને બોલેરો નથી આવડતો તો થાય જ ને.
ડ્રાઈવરને હમણાં પણ ટેસર આવી ગયું, ખૂબ જ ભીલ હોય. જય માતાજી. ચાલો હવે તમને ઘરે જઈને મળીશું. હવે અમારા દાડિયા થોડાક આમ આગળ થઈ, પેલા બધા ચડાવી દે, દાડિયા બડિયા ચૂકવી દે, વહીવટ કરી નાખે.
હાલો હાલો.
રાખો તમે રાખો, મારે હું થેલી તો કરી નાખ,
અરે એમ થાય. આ છાશ છે આમાં, છાશ છાશ, ગરમે ગરમ છાશ.
મારે તો ખાવી
હું તમને એટલી બધી વળની દુખાવી, હું આવી જાય પૂછડી વળની? હે આમ જોતા હમો ઓ લે લે. આને મારે શું કેવું, આને મારવી કે પછી શું કરવી? ઓ તને કહું છું આ સીતારામ, ભણવામાં જાન જોશ કે પછી અહીંયા આવો તો અહીંયા આવો. હે કે રખડવાનું જ છે બે ને, કબૂતરામાંથી ઉષા નથી આવતા. તમારે તમારે મારો મગજ ઉપર હવે જો જો આ વળ ખાય ને, આને વળ ખાવાની ટેવ નથી જાતી. હું મારું મોત પડે એમ કરું લે, શું કરીએ?
નથી, ભાંગી નાખો
હું વળ હું ખાસ? હે હું વળ ખાસ બોલ તો?
યાર, તો ઉતરી જાય.
હે તારા આમો ની વળ કોણ તું ખાસ કે મારા આતા ખાય?
મારે હું વળતા તો
વળ ખાય બોલો, કાંઈ આપણે કીધું ન હોય તો એને વળ ખાવાનું જાતું નથી.
કામ તો
આખો દી ફોનમાં જોવું, આમ જો
આજ રિચાર્જ દસ દિવસ કરી દીધી.
આ ગેમ તો રમેશ કેમ વળી
ગેમ તો રમો ને કાંઈક તો કાંઈક અમારે
આખો દિવસ ફોનમાં જોવાનું, કામકાજ કઈ કરવાનું.
આજ બપોરે ઓલી રિચાર્જ કરી દીધી, એમાં ગિણાય ગિણાય છે ફોન નો જાય. દસ દિવસ રિચાર્જ ના ફોન હતો,
રિચાર્જ હું ન કરતો તો ગેમ રમે.
ગમે એ જવું નહીં ફોનમાં.
ભાઈ તું હવે બહુ બોલ તો દાડીએ કાંઈ નથી આવું તારે, નથી લઈ જ નથી જવાનું દાડીએ.
મારે દાડી આવવાનું આવાસ પોતાની પછી
ઢળીને અહીંયા પછી મગજ વયો જાય તો દુર્ઘટના ઘટી જાય.
મારે કાલે રોસા જવાનું છે, મારે ને ભૂરાને બેન એને મને એકલીને મોકલી, એને જવું નથી એટલે કાંઈ અહીંયા નથી રહેવાનું, આવવાનું છે તમારે, તો મારે એકલી નથી જવું.
નહીં બાપુ તો અહીંયા રહેવાના છે, મારે અહીંયા રહેવાનું છે, પણ એને એને જવાનું છે, બાકી આપણે નથી જવાનું, મારે તો અહીંયા જ રહેવાનું છે. ઉજાગરો તો તમને ખબર જ છે, અને પેલાનો વ્લોગ જોયો એમાંય તમને ખબર છે, હજી ઝોલા આવે છે બોલો.
સુઈ જાવ
હા એવું છે બધું, બહુ ઈસ કરવાનું છે આપણે આગળ.
સુઈ જાવ જાય રખડવા બખડવા.
તો ફેમિલી આજનો વ્લોગ છે ને એવો છે કે આ છે ને તમને કસલાવાળા જોવા મળશે વ્લોગમાં, ને એ હવે ભૂરીએ ખાવાનું ચાલુ કર્યું ને એટલે
કેટલા છે ને ઠીબુમાં લોટ ભરીએ મસ્ત શાક થાય ને એટલે હમણાં હું ખાવશું. કેટલા લેવાનું તો આપણે લોટ ભરવાનું ચાલુ કરી દીધું છે.
હા હું કામ ખાય છે એ તો તમને હજી થોડાક દિવસમાં ખબર પડી જાય.
જો
સરપ્રાઈઝ.
કેટલા દેખાડો તો ખરા, જો મસ્તક ના છે.
આમ જો તાજા તાજા, હા કેવાય દરિયાના કહેવાય કે
હવે એ તો દરિયાના જ હોય ને.
હે
તો
હા
ખાડીના, દરિયાના.
કિસલા છે ભાઈ. ને પછી આમાં એ હાથ અડાડવાની,
હે મારે લુગડા કઈ ભૂમન ન હોય.
આમાં ઠીબું ભરવાની, હે
લોટ ઠીબુમાં લોટ ભરવાનો
લોટ ભરવાનો, પછી ખાવાનો. તમે ખાશો આવું કે મસ્ત બનાવી કે? હાલો આજ બહુ મસ્ત કસલાની recipe બનાવવાની છે, એ આપણે ખાવાની નથી થતી, ગમે એમ થઈ જાય તો આજે નહીં કાલે નહીં, ભગત ભગત.
માં બનાવશે, હું થોડી આવું. મને
બાકી આ બધા ખાય છે અને આજનું કેવું મસ્ત બનાવે છે. આજ પૂરી બનાવે, શાક બનાવે ને નથી આવડતું તો તો શું કરવા ભરે, શું કરવા
મને નથી આવડતું. ખાવ ખાલી આવડતું. એવું તો આવડે,
કેસલાની ઠીબુ શું કરવા ભરે તો?
એ તો આવડે
ખાતા આવડે એમ ને, બનાવતા નથી આવડતું. તો તું ટ્રાય કર હાલ, તો જોઈએ આપણે કેવું બને.
બનાવતા. શાક બગડી જાય હેઠું થાય.
કાંઈ ન થાય. ને અમારે તો ગોપીજીને દોસ્તાર આવ્યા છે. ચાલો ભાઈ, આ નકર ભાગે નહીં. ભાગ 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 ભાગ, ફરાર થઈ ગયો, ફરાર. મારું ગોપીડું તો ભાઈ ગોપીડું છે. કેમ છે ગોપીડું? હમ આમું જોસ હે, હું ખાધું? હે, હું ખાધું? હમ હું ખાધું? હે, હું ખાધું? આપણું ફેવરિટ છે લે, એમ કરે પછી. તો ચાલો ભાઈ, કસલાની ઠીબુ ભરવાનું કામકાજ ચાલુ છે. પેલા બધી ભરાઈ જાય પછી તમને દેખાવીએ કઈ રીતે બધી આ કસલાની ઠીબુ ભરે છે. અને અમે અમારી ભાષામાં ઠીબુ કહીએ છે ને આમાં છે ને લોટ ભરવાનો એવું જ હોય ને. હે,
હમ તમારી ભાષામાં શું કહેતા હોય તો કોમેન્ટ કરો.
શાક બનાવી નાખ્યું છે? હે લી, બની ગયું કે મમ્મીજી? ઓ લે લે, એ બોલ છે ને એની
જો
ગરમી થાય બોલો, હું આ રહોડાનું કંઈક કરવું જોઈએ.
ગરમી થાય તો મોં કરો બાપા લે છે રાવડ બનાવ દે. વાવ, જો ભાઈ ફેમિલી, આવું શાક બનાવ્યું છે ને આ બધા હવે ખાશે એને ભૂખાડું આપણે નહીં.
જો ઉખડું નહીં, તમારે પણ ખાવું હોય તો કોમેન્ટ કરો.
ના ના, મને તો સુગંધ આવી જશે ને તો મારો મગજ પાકી જશે. હવે આ ખાશે ને હું ત્યારે થોડોક વ્લોગ લઈ ને તમને બતાવીશ, અપડેટ આપતો રહે, અપડેટ કેવો ટેસ્ટ આવ્યો આ બધા તમને કહે. मेरे को तो नहीं पता, ऐसे आप खाते नहीं है। मैं तो नहीं खाता थी, मुझको पता होता है।
તો
थोड़ा हिंदी हिंदी थोड़ी थोड़ी आती है तो मैं कभी कभी बोल लेता हूँ, बुरा मत मानना मेरे भाइयों। और आपका भाई कभी खाता नहीं है ऐसा कुछ चीज। मैं अभी कभी जीव को नहीं मारता। ये साला पाप पाप करते हैं सभी। <laughs> આ બધા તો એવું ન હોય તો મજા ન આવે. અમારે તો બધા પાપ બહુ કરે છે, પાપ બહુ કરે છે. આ બધા ખતરનાકની ખોપરીઓ છે.
હમ પછી
તમે ન ખાવ તો કઈ મરી જાવ.
હું ચા ખાઉં,
હવે રેવા દો નહીં
કોઈ કહી દે હું ખાવ પછી તાર ભાઈ.
ભાઈ. તો રોટલા બનાવી નાખ્યા, ખાવા જ છો.
ફેમિલી, રોટલા એટલા બની જશે, હજી થોડાક બાકી છે.
તો ફેમિલી છે ને જો ખાવામાં જો કિસલાનું શાક મેં બે બનાવ્યું છે ને, જો અત્યારે હું ખાવા બેસી ગઈ છું. તો સરસ મજાના, તમારે પણ ખાવું હોય તો જરીક કોમેન્ટ કરજો, ખાવાની બહુ મજા આવશે. જો આ લોટ ભરેલી ઠીબું છે ને આ કિસલો છે, તો જે ખાતા હોય ને એને ખબર હોય ને.
વાવ વાવ વાવ, મસ્ત બના, મસ્ત બના. ખાવ, કેવા લાગે તમે કોમેન્ટ કરી દેજો.
સરસ છે.
હવે આ કસલા હો તમે તો મને અડાઈ જાય, હું ખાતો નથી યાર. એટલે જો આ પ્રમાણે કાંઈક બનાવ્યા છે ને જોરદાર બન્યા છે. એ આ બધા કહે છે, આપણે ખબર નથી આમાં, કેમ કે ખાતા હોય એને અનુભવ હોય, આપણે ખાવા નથી. મને આવું ન ભાવે ભાઈ,
હોવા.
એવું છે. ને આપણા માટે સ્પેશિયલ છે ઓળો ને આપણા છે ભાત ને રોટલો. રોટલો મારે ખાવાનો ન હોય, ભાત જે દિવસે હોય ને તે દી રોટલો મારે અડવાનો પણ ન હોય, એટલે ઓળો ને ભાત આપણે ખાવાના છે. તો હવે ખાઈ લેવું ને.
ખાઈ જ લેવાનું ને.
ને ઠંડી સાઈઝ છે, આ સાઈઝ હું મારા ખેડૂત નાથી કાયમ લાવું, કારણ કે છે ને બધા વધે ને હું લેતો આવું, કારણ કે આપણે કંઈ ઘરે અત્યારે દૂધાણું હજી છે નહીં. અમારે ગોપી છે પણ એ ગાભણી છે, પણ હજી વયાણી નથી કા, એટલા માટે.
વાર છે થોડી.
હા, ખા, કેવાક લાગે?
ખાવ તો ખરી ને,
ખાવ ખાવ.
મસ્ત લાગે.
હા પણ ખાવ, દેખાવમાં તો દેખાવમાં તો સારા લાગે છે.
એમાં વાર લાગે ફોલતા બધું, તેમાં વાર લાગે ફોલતા. થોડા કઈ રીંગણા બટેટા ખાઈ ખવાય જાય, મસ્ત સ્વાદ આવે.
ખાધે રાખો, સ્વાદ સારો આવતો હોય તો.